પેટ્રોલિંગ અને બંદોબસ્ત વધારી દેવાયો છે ત્યારે લીંબાયત પોલીસ દ્વારા ઈદે મિલાદ અને ગણેશોત્સવ લઈ શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરાયું હતું સુરતમાં તહેવારોની સમયે પોલીસ મથકની હદમાં બે કોમના ના ટોળા વચ્ચે પથ્થર મારાની ઘટના બની હતી જેને લઈ હવે પોલીસ વધુ સતર્ક થઈ છે અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારો ઉજવાય તે માટે પોલીસે પેટ્રોલિંગ અને બંદોબસ્ત વધારી દીધું છે સાથે પોલીસ દ્વારા શાંતિ સમિતિની નું પણ આયોજન કરાઈ રહ્યું છે બાદ પોલીસ દ્વારા લીંબાતના સુભાષનગર ખાતે કોમ્યુનિટી હોલમાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ હતી આગામી દિ મિલાદ અને ગણેશોત્સવના તહેવાર સુપેરે પાર પડે તે માટે પોલીસ દ્વારા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની નું આયોજન કર્યું હતું આવનાર સોળ તારીખનો રોજ ઈદના અને સત્તર તારીખનો રોજ જો એમ શ્રીજીના વિસર્જન બંદોબસ્તના અનુસંધાને આજે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં અહીંયાના સ્થાનિક આગેવાનો શાંતિ સમિતિના અમારા સભ્યો અને ધાર ધર્મગુરુઓ હમણાં વિજયાનંદ ગીરી બાપુજી અને સૈયદ બાપુજી અને તમામ અમારા જો મીડિયાના મિત્રો અમારા અધિકારીઓના હાજરીમાં આજે એક શાંતિ સમિતિના મિટિંગ રાખવામાં આવેલ જેમાં આ વિસ્તારમાં જો એક મિની ભારત તરીકે ગળાય છે આમાં ખૂબ સુખ શાંતિ રહે તમામ તહેવારો ખૂબ સારી રીતે મળીને હળીમળીને ઉજવે અને નાની મોટી કોઈ નાની નાની કોઈ બાબતો હોય તેના પોલીસમાં તો લેટકો કરે અથવા પોલીસને બતાવે અને આજ બધા ચર્ચાઓ સાથે જો આજે જો મિટિંગ અહીંયા થઈ અમે અહીંયા આજે બંને અમારા ધર્મ ધર્મગુરુ તરફથી બી લોકોને ખૂબ સારી રીતે સારી વ્યવસ્થા સાથે જો શાંતિ જાળવી રાખે અને સાથોસાથ જો તહેવારોને ખૂબ સારી રીતે ઉજવે એના પર જો આ બધા અમારા ધર્મગુરુ તરફથી સૂચનાઓ આપવામાં આવી અને એના વચન પણ લેવામાં આવ્યા અને મારા અને મારા અધિકારીઓને બી બધા વિનંતી છે આપના થકી પણ વિનંતી છે કે વિસ્તારમાં જો છેલ્લા જો એ ખૂબ ઘણા વર્ષોથી ઉપરવાળાને દેહ સુખ શાંતિ છે જેના લીધે આ લીંબાયત વિસ્તારનો વિકાસ બી થઈ રહ્યા છે અહીંયા લોકો જો અલગ અલગ વિસ્તાર દેશના અલગ અલગ રાજ્યોમાંથી જો નોકરી કરવા માટે રોજગાર માટે આવ્યા છે તો એના અમે બધા લોકોને ગૌરવ છે કે સુરત શહેરના આ વિસ્તાર જ્યારે બધા લોકોના દિલ ખોલીને આપણા સ્વીકાર્યા અને આ વિસ્તારના ગ્રોથ કરવામાં આ વિસ્તારના આગળ લઈ જવામાં આ તમામ અહીંયા વિસ્તારમાં રહેવા લોકોના હાથ છે ત્યારે આપણા બધાને ફરજ છે કે આ બંને તહેવારો ખૂબ સારી રીતે એકબીજા સાથે હળી મળીને ઉજવે અને આ લિંબાયત વિસ્તારના નામ સુરત શહેરમાં સદૈવને ઉપર રાખીએ આ હિસાબથી અમારા બધા લોકોને મિટિંગો થઈ ચર્ચાઓ થઈ અને મને ઉમીદ પણ છે ખૂબ સરસ વ્યવસ્થાઓમાં બંને તહેવાર અહીંયા પસાર થશે